જેટલો મિત્રો અમારા વીડિયો આવશે નહીં, એટલો ટૂંક જ સમયમાં અમારા ફિલ્મનો ટૂંક સમયમાં ટ્રેલર આવે. સપોર્ટ કરજો મિત્રો. તમને એક ગીતનો ડેમો દઉં. ગીતનું નામ છે સત્યનો સિક્કો અહીંયા નહીં ચાલે, તલવારની ધાર પર સત્ય ચાલશે. મને આખું ગીત તો નહીં સંભળાવું, પણ થોડોક હું ડેમો દઈશ. મિત્રો, જે આમાં ટ્રેલર આવે ને ત્યારે આખું ગીત આવે. તો મારા ભાઈએ રાજુએ સપોર્ટ બહુ કર્યો છે, તો એના લીધે તો આ હું બધું આ ગીત બનાવું છું ને ફિલ્મ બનાવું છું, તો એના લીધે તો ગીત સાંભળો ફ્રેન્ડ.
સત્તાનો સિક્કો અહીં નહીં ચાલે, ચાલે, તલવારની ધાર પર સત્ય ચાલે છે.
આટલું જ ગીત આવશે. હજી અમારું ટ્રેલર આવશે ત્યારે તમારે આખું ગીત આવશે.
મિત્રો, સપોર્ટ કરજો જરૂરથી. અમારું ટૂંક જ સમયમાં ટ્રેલર આવશે.